બુધવારે લોકસભામાં વકફ સુધારા બિલ બે હજાર ચોવીસ પસાર થયું, તે આજે રાજ્યસભામાં રજૂ કરવામાં આવશે. આ પહેલા કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ભાજપ સાંસદ અનુરાગ ઠાકુરને પડકાર ફેંક્યો હતો કે તેમના પર લગાવવામાં આવેલા આરોપો સાબિત કરે અથવા પદ પરથી રાજીનામું આપે.
ખડગેએ કહ્યું કે અનુરાગ ઠાકુરના આરોપોથી તેમની છબી ખરાબ થઈ છે. જો તેમના આરોપોમાં સત્ય હોય તો તેમણે પુરાવા રજૂ કરવા જોઈએ અથવા સાંસદ પદ પરથી રાજીનામું આપવું જોઈએ. તેમણે આગળ કહ્યું કે જો અનુરાગ ઠાકુર સાબિત કરે કે તેમની પાસે અથવા તેમના પરિવારના કોઈ પણ સભ્ય પાસે વકફ બોર્ડની એક ઇંચ પણ જમીન છે, તો હું મારા પદ એટલે કે રાજ્યસભામાં વિરોધ પક્ષના નેતા તરીકેના પદ પરથી રાજીનામું આપીશ. હકીકતમાં બુધવારે વકફ સુધારા બિલ પર બોલતી વખતે કોંગ્રેસ અધ્યક્ષ અનુરાગ ઠાકુરે ખડગે પર કૌભાંડનો આરોપ લગાવ્યો હતો. તેમણે કહ્યું કે કર્ણાટકમાં થયેલા કૌભાંડોમાં તેમના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનું નામ પણ સામેલ છે. અનુરાગ ઠાકુરે ખડગેનું નામ લેતાની સાથે જ ગૃહમાં હોબાળો શરૂ થઈ ગયો. જોકે હોબાળો વધતા અનુરાગ ઠાકુરે ખડગેનું નામ પાછું ખેંચી લીધું. આ નિવેદન ગૃહના રેકોર્ડમાંથી પણ દૂર કરવામાં આવ્યું હતું.
आपने प्रावधान डाला, उसके बाद उन्नीस सौ सेवेंटी से एक केस चल रहा था दिल्ली के अंदर में। दिल्ली के अंदर में हमारा सीजीओ कॉम्प्लेक्स है, पार्लियामेंट बिल्डिंग है, कई प्रॉपर्टीज है और इसको वक्फ बोर्ड, दिल्ली वक्फ बोर्ड ने क्लेम किया कि ये वक्फ प्रॉपर्टीज है। उसके बाद ये केस चल रहा था अदालत में। उस समय यूपीए सरकार ने पूरा सारा जमीन को डी नोटिफाई करके वक्फ बोर्ड को दे दिया। ये कोई तरीका नहीं है।
माननीय अध्यक्ष की व्यवस्था अंतिम व्यवस्था होती है। बोलिए मंत्री जी, आप आप बोलते जाओ, आप बोलते रहो।
शियास हैं, सुन्नीस हैं, बोरास, आगाखानीस, पसमांदा मुस्लिम्स है जिसको बैकवर्ड माना जाता है, और विशेष करके महिलाएं और बच्चों के लिए जो हमने प्रावधान रखा है, तो ये मुसलमान का कम्युनिटी के अंदर में इतना जोरदार स्वागत हो रहा है। अध्यक्ष महोदय, यहां में कुछ मेंबर विरोध जरूर कर रहे हैं, लेकिन मैं मैं कुछ मेंबर को मेरे घर में मैं न्योता देना चाहता हूं और जो मुस्लिम डेलीगेशन मेरे घर में आ रहे हैं, स्वागत कर रहे हैं इस बिल को, उसका भी नजारा आप लोग देख लीजिए।